ગુજરાતના અલગ અલગ વિસ્તારો માંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠકટોળ ટોળકીના નાસ્તા વર્તા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ નાયબ પોલીસ કમિશનરશ્રી હોય નાસ્તા ફરતા પેરોલ ફ્લો વચગાળાના જામીન ફરાર ઝાપતા તથા જેલમાંથી ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓના ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન મળેલ આધારભૂત બાતની હકીકતના આધારે સલાબતપુરા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહ પાસેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠગટોળકીના નાસ્તા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન મિર્ચી કાલુખાન પઠાણ વર્ષ બેતાલીસ ધંધો વાહન લેવેજ રહે ઘર નંબર ઓગણચાલીસ જીરો જીરો બાવન અકબર સહિત પઠાણવાળા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહની બાજુમાં સલાબતપુરા સુરતાને ઝડપી પાડી તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે